નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી G7 ની બેઠકમાં અડધો દિવસ માટે કેનેડા પહોંચ્યા તો ખરા, પણ ટ્રમ્પભાઈ ત્યાંથી નીકળી જાય એના પછી પહોંચ્યા, એની વાત આપણે કરીશું. આમ તો એ બેઠકમાં એમની કોઈ ભૂમિકા નથી, માત્ર શોમેન તરીકે એક તસવીર બધા G7 ના નેતાઓની સાથે એમની ખેંચાય એવી એમની લાલસા રહે છે, પરંતુ આ વખતે એ પણ પરિપૂર્ણ નહીં થઈ. તમને ખ્યાલ છે કે ગયે વર્ષે G7 નું જે નિમંત્રણ મળેલું એમને ઇટલીથી, એ નિમંત્રણ વખતે જે ફોટો એમણે રિલીઝ કર્યો એમાં G7 ના નેતાઓની આગળ બધાના જાણે કે નેતા હોય એ રીતે નરેન્દ્ર મોદીએ પોતે જ એક ફોટો પડાવ્યો અને એ ફોટો એમણે જે પડાવ્યો હતો એ આપણે આપણા દર્શકોના લાભાર્થે થંબનેલમાં મૂક્યો પણ હતો. મોદીને ફોટોનો બહુ જ અપર, જંગલમાં જાય ત્યારે સિંહના ફોટા પાડે અને એમના ફોટા એમના ફોટોગ્રાફરો પાડે. આ ફોટો જીવી માણસ છે, ઇવેન્ટ જીવી માણસ છે, એ હવે કંઈ કહેવા જેવું રહ્યું નથી. પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમનો કેનેડામાં કોઈ જાજો ભાવ પૂછાયો નહીં, એ બાબત તો બહુ સ્પષ્ટ થઈ ગઈ આ વખતે. એક બાજુ કાર્નીએ, પ્રાઇમ મિનિસ્ટર કાર્નીએ એમને છેલ્લે છેલ્લે નિમંત્રણ આપ્યું અને એ પણ પાછું ફોન ઉપર નિમંત્રણ આપ્યું, જેની જાહેરાત સ્વાવલંબી મોદીએ પોતાની રીતે કરવી પડી. આમ તો અહીંયા ભક્તો એવી ઘોષણાઓ કરતા હતા કે નરેન્દ્રભાઈ તો હવે G7માં જવાના નથી, કારણ કે G7 નો કોઈ મતલબ નથી. પણ ભાઈશ્રીને જેવો ને ફોન આવ્યો કે ઇન્ટરનેશનલ લીડર્સની સાથે હગિંગ કરવા માટે એ પહોંચી જાય એ સ્વાભાવિક છે. પણ એમણે ખેલ જરા જુદો કર્યો. પહેલા એ સાયપ્રસ ગયા. હવે સાયપ્રસ આપણે અગાઉ ચર્ચા કરી છે એટલે હું એની વિગતે વાત નથી કરતો, પણ સાયપ્રસ એ આપણા કચ્છ જિલ્લા જેટલો દેશ અને એમાંય અડધો પડધો તો પાછો તુર્કિસ્તાને, તુર્કીએ ગપચાવી લીધો છે.
હમણાં પાકિસ્તાનને પડખે તુર્કી રહ્યું, એટલે ભાઈ શ્રી વિનોદ અદાણી જે સાયપ્રસના 18 કરોડ રૂપિયા આપીને મેમ્બર થયા છે, નાગરિક થયા છે, એ વિનોદ અદાણી, વિનોદ અદાણીને ઓળખો છો ને? ન ઓળખો તો જ નવાઈ. ગૌતમ અદાણીના ભાઈ શ્રી, અને ગૌતમ અદાણી અને મોદીનો શું સંબંધ છે એ તો સંસદની અંદર ગાજતો રહ્યો છે, એટલે અમારે તમને કહેવાની જરૂર ન હોય. પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ત્યાંના પ્રેસિડેન્ટની સાથે મંત્રણાઓ કરે છે. એ મંત્રણાઓનું શું નિષ્પાદન થશે એ તો આપણને ખબર નથી, પરંતુ એ એક એવોર્ડ લઈને આવ્યા ત્યાં. એમ કે છે કે સર્વોચ્ચ એવોર્ડ, પણ એ સર્વોચ્ચ એવોર્ડ છે નહીં આમ તો, પરંતુ ત્યાંના જે પહેલા રાષ્ટ્રપતિ હતા, જે નહેરુના ખૂબ અંતરંગ મિત્ર હતા અને નહેરુને કારણે જ એમની ઓળખ હતી ને એ ભારત પણ આવતા હતા, એમના નામનો બિલ્લો નરેન્દ્ર મોદીએ પોતાને ગળે લગાડીને ગૌરવ અનુભવ્યું. આમ નહેરુને ઘર આંગણે ગાળો દેવાની, ભાંડ્યા કરવાના, સંસદની અંદર પણ નહેરુની ટીકા કરવાની, દરેક બાબતમાં નહેરુને દોષ દેવાનો, ઇન્દિરાને દોષ દેવાનો, રાજીવને દોષ દેવાનો, રાહુલને દોષ દેવાનો, અને 11 વર્ષમાં એમણે શું ધાડ મારી અને જે વચનો આપીને પહેલી વખત વડાપ્રધાન થયા હતા એ વચનો અત્યાર સુધી કેમ પૂરા નથી થયા એનો કોઈ પ્રશ્ન કરે તો એને રાષ્ટ્ર વિરોધી ગણવાનો. માલ્યા બધા દેશોમાં પ્રજાના પૈસે જાફતો ઉડાવી અને પાછા કહે છે કે હું તો ફકીર છું, ઝોલા લેકે ચલ દૂંગા. આ તો 5 સ્ટાર નહીં, 11 સ્ટાર ફકીર છે કે જે દિવસમાં કેટલી વખત કપડાં બદલે છે, વિદેશી ચીજોનો બહિષ્કાર કરવાની લોકોને વાત કરે છે, પણ પોતે છે ને વિદેશી ચીજોનો જ વપરાશ કરે છે. એવા મહાપુરુષ, આમ તો અવતારી પુરુષ કહેવા જોઈએ, એમણે પોતાની જાતને નોન બાયોલોજીકલ પણ જાહેર કર્યા હતા, પણ પછી છે ને આરએસએસ ના વડાએ વારંવાર એમની ટીકા કરી, અવતારી પુરુષ એટલે દેવતા થવા નીકળ્યા છે એવું એમણે ત્રણ ત્રણ વખત બૌદ્ધિકમાં કહ્યું, એટલે પરોક્ષ રીતે એમને સંદેશ પહોંચી ગયો અને પછી એ માનવી છે એવું કહેવા માંડ્યા. હવે આ મહાપુરુષ એ કેનેડા પહોંચ્યા. એમને ખબર છે કે કેનેડાની અંદર જે ખાલિસ્તાનવાદી શીખો છે, એમણે ખાલિસ્તાનવાદી જે નિર્જરની 2023માં હત્યા થઈ એમાં ભારત સરકારનો હાથ છે એવો દાવો કર્યો અને ત્યાં આગળ જે વિરોધ પ્રદર્શનો કર્યા છે એ તો મને લાગે છે કે જગ જાહેર છે. પરંતુ નરેન્દ્રભાઈ જ્યારે જાય ત્યારે નરેન્દ્રભાઈને welcome કરવા માટે જે લોકો ત્યાં ઉપસ્થિત થાય, બેનરો લઈને ઉપસ્થિત થાય, મીડિયાને કોમેન્ટ્સ આપે, એમને આવકાર આપે. સ્વાભાવિક રીતે આમ તો ભારતના મૂળના લોકો હોય અને પછી ભારતનો કોઈ પણ વડાપ્રધાન હોય, કોઈ પણ પક્ષનો વડાપ્રધાન હોય, સામાન્ય પરંપરા તો એવી છે કે એને છે ને ભારતીયો આવકારે. પરંતુ એરપોર્ટ પરથી ઉતર્યા પછી એમને આવકારવા માટે બહુ ઝાઝા લોકો હતા નહીં અને મોદી મોદીના નારા તો લાગ્યા નહીં અને મોદી ગાંધીની વાત ત્યાં આગળ સંભળાઈ. અમને એવું કંઈ સંભળાયું, કારણ કે લાઈવ પણ હતું એટલે અમને છે ને કેટલીક ચેનલો ઉપર એ સાંભળવા પણ મળ્યું. કેનેડાથી અમારા મિત્રોએ અમને જે વિડીયો મોકલાવ્યા એની અંદર પણ પાછા એની એ જ વિડીયોની અંદર ખાલિસ્તાનીઓનો વિરોધ અને નરેન્દ્ર મોદીને એક કેદી તરીકે, કેદીના પોશાકમાં એમને છે ને બેડીઓ પહેરાવીને ત્યાં આગળ ખાલિસ્તાનવાદીઓએ એનો વિરોધ નોંધાવતા હોય એ દ્રશ્યો પણ જોવા મળ્યા. ભારત તરફી જેને કહેવાય એવા જે લોકો નરેન્દ્ર મોદીને આવકારવા માટે બેનરો લઈને જે ગયા હતા, એમના કોઈક નેતાએ તો પાછું એવું કહ્યું કે ભારત એ બહુ મોટું માર્કેટ છે, એટલે કેનેડાના ઘણા બધા પ્રોડક્ટ્સ એમ કે ભારતની અંદર વેચી શકાય એવું લાગે છે એમને, કારણ કે એમના શબ્દો એમ હતા કે ભારત બહુ મોટું માર્કેટ છે. પણ મને લાગે છે કે નરેન્દ્ર મોદીનો ત્યાં જવાનો હેતુ જે હતો એ બર નહીં આવ્યો, કારણ કે મિટિંગ કરીને G7ના દેશોના જે નેતાઓ હતા એમની મિટિંગ કરીને ટ્રમ્પભાઈ પાછા એમ કહે છે કે પહેલા G8 હતું અને એમાંથી રશિયાને કાઢી મૂકવામાં આવ્યું, એ છે ને ભૂલ હતી, it was a mistake, અને હવે તો ચીનને પણ આમાં સામેલ કરવું જોઈએ. પણ ભારતને સામેલ કરવાની બાબતમાં my dear ફ્રેન્ડે કોઈ વાત કરી નહીં. અને my dear friend એ તો પાછા નરેન્દ્ર મોદી ત્યાં પધારે એ પહેલા ત્યાંથી વિદાય થઈ ગયા. એમને ઘણા મહત્વના કામો છે એવું પણ એમણે કહ્યું, બીજા કામો છે. એમના પ્રવક્તાએ એમ કહ્યું કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે યુદ્ધ છે ફાટી નીકળ્યું છે એના સંદર્ભમાં એ છે ને કંઈક મહત્વના કામે જઈ રહ્યા છે. પરંતુ ટ્રમ્પભાઈએ તો છે ને કહ્યું કે ના, મારે એના કરતા પણ વધારે મહત્વના કામે છે અને અંત લાવવાનો છે. હવે કોનો અંત લાવવાનો છે એ ખબર નથી. ઇઝરાયલનો તો અંતે લાવી ન શકે, કારણ કે ઇઝરાયલ તો એમના ખૂંટે જ છે ને નાચે છે, ભલે ક્યારેક એકમેકનો વિરોધ કરે દેખાડા પૂરતો, પણ ઈરાનનો અંત લાવવાની વાત છે, ઈરાનને ખતમ કરવાની વાત છે. જો ઈરાનને ખતમ કરવાની વાત એ કરે તો રશિયા અને ચીન એ કંઈ સાયલેન્ટ સ્પેક્ટેટર બનીને ન રહે અને આ યુદ્ધ એ ત્રીજું વિશ્વયુદ્ધ બની શકે એવી શક્યતા પણ નકારી શકાય નહીં. એટલે ટ્રમ્પભાઈએ શું કરવું એની દ્વિધા હશે એમને, અને મને લાગે છે કે એ 2018માં કેનેડામાં જે G7ની બેઠક મળી હતી એ વખતે જસ્ટિન ટ્રુડોને એ વિશે ટિપ્પણ, એમની ટીકાત્મક ટિપ્પણ કરીને એ અડધેથી જ વયા ગયા હતા. એ રીતે આ વખતે પણ એ અડધેથી વયા ગયા, પણ કાર્નીની સાથે એમણે બેઠક કરી અને યુકેના પ્રાઇમ મિનિસ્ટરની સાથે પણ એમણે એગ્રીમેન્ટ પર સાઇન કર્યા અને બંને જણાએ પ્રેસને સંબોધી પણ ખરી, પરંતુ my dear friend, my dear ફ્રેન્ડને મળ્યા. અને my dear friend એ સાયપ્રસમાં 2 દિવસ રહ્યા અને ટ્રમ્પભાઈ નીકળ્યા પછી એ પધાર્યા. અને ત્યાં એમની જે તસવીર એક અમે જોઈ એમાં એ ઝેલેન્સ્કી સાથે હાથ મિલાવે છે. બાકીના લીડરોને કદાચ મળશે, પરંતુ પેલી ફોટો સેશનની જે ઇવેન્ટ થતી હતી એ ઇવેન્ટમાં નરેન્દ્ર મોદીનો ફોટો દેખાશે નહીં. એ છે ને એ કદાચ એમના માટે દુઃખદ ઘટના કહી શકાય. જો કે માર્ક કાર્ની એટલે પ્રાઇમ મિનિસ્ટર માર્ક કાર્ની એ યુક્રેનના ઝેલેન્સ્કી, પ્રેસિડેન્ટ યુક્રેનના ઝેલેન્સ્કીની સાથે પણ મંત્રણા કરવાના છે અને નરેન્દ્ર મોદીને પણ એ મળવાના છે. એમની સાથે શું મંત્રણા કરશે એના વિશેની કોઈ આપણને ખબર નથી, પરંતુ ભારત અને કેનેડાના સંબંધો એ સુધરે એવું આપણે પણ ઈચ્છીએ છીએ અને મોદી અને કાર્ની બંને મળે ત્યારે એ સંબંધોમાં સુધારા તરફ આગળ વધી શકાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ. મોદી એનર્જી સોવરેન્ટી એની વાત કરી રહ્યા છે. હવે એનો મને તો બહુ અર્થ સમજાતો નથી, પરંતુ એ કઈ ઉર્જાની વાત છે? કે યોગ ઉર્જાની વાત છે કારણ કે 21મી જૂન એ વિશ્વ યોગ દિવસ છે, એટલે યોગ ઉર્જાની વાત છે કે પછી કારોની ઉર્જાની વાત છે એ કે ગ્રીન ઉર્જાની વાત છે, એ હવે મને લાગે છે મેટર ઓફ ઇન્ટરપ્રિટેશન છે. એ કદાચ બ્રાઝિલ, સાઉથ આફ્રિકા અને મેક્સિકોના નેતાઓને પણ મળે એવી શક્યતા છે, કારણ કે હવે ટ્રમ્પભાઈ ગયા પછી એમને બહુ જાજો ભો પણ નથી કે ટ્રમ્પભાઈ વધારે વખત, વધુ એક વખત એમ કહેશે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ મેં જ કરાવ્યો, કારણ કે વારંવાર કરાવ્યા છતાં મોદી એનું ડિનાયલ આપી શક્યા નથી, એ આપણે જાણીએ છીએ. અને ત્યાં શીખ જે સેપરેટિસ્ટ ગ્રુપ્સ છે એમણે બહુ જ મોટા પ્રમાણમાં વિરોધ દેખાવો કર્યા છે અને ત્યાંની સરકારે એમને વિરોધ દેખાવો કરવા માટે પણ અમુક જગ્યાઓ ઇયરમાર્ક કરી હતી, એ બાબત પણ આપણે જાણીએ છીએ ને આ વખતે એ યોજાયું પણ, વિરોધ દેખાવો પણ યોજાયા. Bakhshish Singh Sandhu, co founder of Sikh for Justice, એમણે તો કહ્યું છે કે અમે કાર્નીના આભારી છીએ કે એમણે નરેન્દ્ર મોદીને કેનેડા લાવ્યા છે so that he can be expose and held responsible for what? તમને ખ્યાલ છે ને નિર્જરની હત્યાના સંદર્ભમાં, એટલે ત્યાં આગળ નરેન્દ્ર મોદીને હત્યારા તરીકે પણ એ લોકો બેનરો લઈને અને ત્યાં આગળ જે પ્રદર્શન કરે છે. વાનકુવરમાં પણ એમણે છે ને જે રીતે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને વિદેશ મંત્રી જયશંકર એમને છે ને કેદી તરીકે બેડીઓ પહેરાવીને કેદીના પોશાકમાં એ છે ને આખો એમણે ફેરવ્યા હતા, એટલે એ આખો એક વાહનને ફેરવ્યું હતું અને એ વિરોધ કરી રહ્યા હતા, એ પણ આપણે એની ચર્ચા અગાઉ કરી ગયા છીએ. અને આ વખતે ટ્રમ્પભાઈ નીકળી ગયા પછી નરેન્દ્ર મોદી આવ્યા છે, એટલે નરેન્દ્ર મોદી ને બહુ ઝાઝુ ત્યાં મહત્વ મળે એવી શક્યતા નથી. છતાં આપણે એટલી અપેક્ષા જરૂર કરીએ કે કેનેડા અને ભારત સાથેના સંબંધો એ સુધરે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ તો એમ જ કહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમણે એક્સ પર બહુ સ્પષ્ટપણે કહ્યું કે નરેન્દ્ર મોદી એ શરતોને આધીન કેનેડામાં G7 માં ઓબ્ઝર્વર તરીકે, કારણ કે G7 ના મેમ્બર તો છે નહીં, પરંતુ એમને ધખારા છે આ બેઠકમાં હાજરી આપવા માટે, બેઠક તો જો કે પૂરી થઈ ગઈ અને એ ટ્રમ્પભાઈ તો એ બેઠક કરીને, એ રાઉન્ડ ટેબલ કરીને, એ જે G7ના દેશો જે છે એના વડાઓની બેઠક કરીને એ તો વયા ગયા અડધેથી. અને એમણે જે લોકોને બીજા પ્રાઇમ મિનિસ્ટરોને કે એમને મળવાનું હતું, ઇવન ઝેલેન્સ્કીને મળવાનું હતું, એ પણ છે ને આ વખતે એ ટાળીને એ નીકળી ગયા છે. પરંતુ નરેન્દ્ર મોદી અને ટ્રમ્પભાઈ બે જણા સામ સામે આવે તો કેવી સ્થિતિ સર્જાય એ જોવા માટે આપણે બધા ઉત્સુક હતા, પરંતુ બંને જણા એકમેકની સામે આવ્યા નહીં. નરેન્દ્રભાઈ મને લાગે છે સાયપ્રસમાં રોકાઈ જવાનું એમણે પસંદ કર્યું કે ટ્રમ્પભાઈ અહીંયાથી વિદાય થાય પછી જ એ પોતે કેનેડા આવે, અને કેનેડા આવ્યાનો G7માં એમની હાજરીનો કોઈ મતલબ નથી રહેતો. માત્ર ભારતના લોકોના કરના પૈસા બગાડવાનો જ એમાં અર્થ રહે છે, કારણ કે એ ત્યાં જાય કે ન જાય, આપણે G7ના મેમ્બર નથી. બીજું, ટ્રમ્પભાઈએ તો રશિયાને આમાં G7 જ્યારે G8 હતું અને રશિયાને પછી સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું, એટલે રશિયાને પાછું મેમ્બર બનાવવું જોઈએ એમ પણ કહ્યું અને ચીનને પણ મેમ્બર બનાવવું જોઈએ. એટલે બ્રિક્સ જે દેશો છે, તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી જ્યારે ટ્રમ્પભાઈને મળવા માટે સામેથી ગયા હતા ત્યાં વ્હાઇટ હાઉસમાં, ઓવલ ઓફિસમાં, ત્યારે નરેન્દ્ર મોદીની હાજરીમાં સામી છાતીએ ટ્રમ્પે કહ્યું હતું કે "BRICS is dead." હકીકતમાં બ્રિક્સ એટલે બ્રાઝિલ અને ઇન્ડિયાએ બ્રિક્સ કરન્સી પ્રપોઝ કરી હતી અને નરેન્દ્ર મોદી એટલે કે ભારતના પ્રતિનિધિ એ બ્રિક્સના મેમ્બર હોવા છતાં એ એનો પ્રતિકાર કરી શક્યા નહોતા અથવા તો પ્રત્યુત્તર આપી શક્યા નહોતા. એ બાબત પણ આપણી નેતાગીરીની નબળાઈ દર્શાવે છે. એ ભલે એમના ભક્તોને મંજૂર હોય કે ન હોય, પણ ઇન્ટરનેશનલ ફોરા પર આ બાબત બહુ સ્પષ્ટપણે લોકો સ્વીકારે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પણ જતા જતા એ કહું કે મોદીજી પાછા અહીંયાથી ક્રોએશિયા જવાના છે. એ પણ છે ને ત્યાં આગળ કોઈ બહુ જાજુ કંઈ ઉકાળવાના નથી, પરંતુ વધુ એક દેશની મુલાકાત લીધી એમ કહેવાય અને પછી પાછા 5 દિવસ પછી એ સ્વદેશ પાછા ફરશે, ત્યારે એમની વિદેશ યાત્રાના ઢોલ એ પીટશે. આજે અમે એમની પોતાની વેબસાઇટ ઉપર જે જોયું એમાં તો એમણે સાયપ્રસના ઢોલ પીટ્યા છે અને ત્યાં કેનેડાની અંદર એમનું સ્વાગત કરવા માટે થોડા અધિકારીઓ, કેનેડિયન લોકો અને કેટલાક ભારતીય અધિકારીઓ ઉપસ્થિત હતા. એની તસવીરો પણ એમણે મૂકી છે, પરંતુ G7માં કંઈ જાજુ એમાં થયાનું એમણે ઉલ્લેખ્યું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને હા, એક વાત બહુ સ્પષ્ટ છે, કેટલાક ભક્તોને જો એમ લાગતું હોય કે અમે કોઈ હકીકત એ ભૂલ ભરેલી કહી છે તો એ મુદ્દાસર લખી શકે છે. બાકી અમે તથ્ય અને સત્ય સિવાય કશું કહેતા નથી અને લોકોને જગાડવાનો જ પ્રયાસ કરીએ છીએ. નમસ્કાર.